નમસ્કાર મિત્રો, નવું અજમાયશી પાઠ્યપુસ્તક સને બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે પ્રથમ ભાષા ગુજરાતી, જેનું ચોથું પ્રકરણ છે અષાઢે, એક કાવ્ય છે. એનું સંપૂર્ણ સોલ્યુશન સ્વાધ્યાયનું આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, હું છું કિરણ કુમાર બી Agravarat. મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો જોઈએ. પ્રથમ તો વાતચીત આપેલી છે. વાતચીતને આપણે માત્ર વાતચીત તરીકે જ લેવાની છે, એને કાંઈ પાકી નોટમાં લખવાની નથી, પરંતુ આપણે માત્ર કઈ રીતે લખી શકીએ, વિચારી શકીએ એ માટે અહીં આપ્યો છે. આપણે વહેલા કેમ જાગવું જોઈએ? કે વહેલા જાગવું એ આપણા માટે ખૂબ લાભદાયક છે. વહેલી સવારે વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. આથી સવારે વહેલા ઉઠવાથી શારીરિક અને માનસિક તાજગી રહે છે. દિવસમાં વધુ કાર્યો પૂરા કરી શકાય છે. સાથોસાથ વહેલા જાગવાથી માનસિક શાંતિ અને સારા આરોગ્ય માટે પણ મદદ મળે છે. બીજું છે, તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારીઓ થાય છે? તો અમારા ઘરે મહેમાન આવવાના હોય તો ઘરની સફાઈ થાય છે, મહેમાનને બેસવા માટે આરામદાયક વ્યવસ્થા કરવામાં આવે છે, જમવા માટે સ્વાદિષ્ટ અને ખાસ વસ્તુઓ બનાવવામાં આવે છે વગેરે જેવી તૈયારી કરવામાં આવે છે. સવારના અને સાંજના વાતાવરણમાં સો સો ફેરફાર હોય છે. કે સવારના સમયે વાતાવરણ ખુશનુમા હોય છે, પ્રકૃતિમાં શાંતિ અને શુદ્ધતા હોય છે. સવારે પક્ષીઓનો કલબલાટ થતો હોય, પક્ષીઓ ચણવા માટે બહાર જતા હોય, લોકો પોતપોતાના કામ પર જતા હોય છે. સાંજના સમયે વાતાવરણ થોડુંક શાંત અને આરામદાયક હોય છે. પક્ષીઓ પોતપોતાના માળામાં પાછા ફરતા હોય છે. લોકો કામ પરથી ઘરે પાછા આવતા હોય છે. ગાયોના ધણ પાછા ફરે છે. આમ સવાર અને સાંજ બંનેના વાતાવરણમાં એક અનોખી શાંતિ અને આનંદ અનુભવાય છે. ત્યારબાદ છે, કયા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે? તો આપણે ચારેકોર લીલોતરી સામાન્ય રીતે વર્ષા ઋતુમાં જોવા મળે છે. એમાંય ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં લીલોતરી વધારે જોવા મળે છે. જ્યારે વરસાદ વધારે હોવા છતાં જમીન ઉપર લીલા ઘાસ અને છોડવા દેખાતા હોય છે. તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ છે અને એની માવજત કોણ કોણ કરે છે? મારા ઘરમાં ટમેટા, કોથમીર, મીઠો લીમડો, ગુલાબના છોડ વગેરે છે. તમારા તમારા ઘરમાં જે હોય એ લખવાનું છે. માવજત માટે પરિવારના બધા જ સભ્યો સહયોગ આપે છે. દરરોજ વનસ્પતિને પાણી આપવું, યોગ્ય પ્રકાશ મળી રહે તેવી વ્યવસ્થા કરવી, ખાતર આપવું વગેરે જેવી જેવી માવજત કરવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, આપેલ પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે? એમાં પ્રથમ છે, પ્રભાતે પછેડિયું ન ઓઢીએ જી, એ જી આવ્યા અજવાળા જાય. એના માટે અ મોડા સુધી ઊંઘવું જોઈએ, બ વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય, અને ક સવારે અજવાળું થાય એટલે ઉઠી જવું જોઈએ. તેના માટે આવે છે વહેલા ના ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. બીજું છે, આવ્યા વાયુએ વળી જાય.
અ પવનથી આપણે વાળવું હોય તેમ વાળી શકીએ, બ આવેલો પવન પાછો વળી જશે અને ક પવનને વળવા ન દેશો. તો નજીકનો અર્થ બનશે આવેલો પવન પાછો વળી જશે. ત્યારબાદ પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ. પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ એટલે કે જે પહેલા મળ્યા હોય એનાથી આપણે આપણું મુખ ન મોડવું જોઈએ. તો અ પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય, બ પહેલા મળીએ એમને વારંવાર મળવાનું, કે ક કોઈને મળીએ તો પહેલા મોઢું ફેરવીને મળવાનું. તો આમાં સાચો નજીકનો વિકલ્પ છે પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. ત્યારબાદ કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. અહીં ત્રીજો પ્રશ્ન એવો આપેલો છે, જેમ કે તણખલું એટલે ઘાસની સળી, ઘાસનો ભારો કે ડુંડું. તો સાચો વિકલ્પ છે, સાચો જવાબ છે ઘાસની સળી. હવે આપણે વાક્ય આ રીતે બનાવી શકીએ, પંખીએ ઘાસની એક એક સળી ભેગી કરીને માળો બનાવ્યો. તમે બીજું વાક્ય પણ બનાવી શકો. બીજું છે પછેડી એટલે ચાદરું, ધોતિયું કે ચાદર. તો પછેડી એટલે ચાદર. તો ઠંડીને લીધે એ ચાદર ઓઢીને સૂઈ ગયો. પ્રથમ, પ્રથમ એટલે આગળ પડતું પહેલું કે અગ્રિમ, તો કે પહેલું. તો સવારે સૌથી પહેલું કામ તે વૃક્ષોને પાણી આપવાનું કરે છે. વાયુ એટલે વાયરો, હવાયું કે વાવાઝોડું? તો જવાબ આવે છે વાયરો. તો વહેલી સવારનો ઠંડો મીઠો વાયરો વાઈ રહ્યો હતો. ચોથું છે આપેલી કાવ્ય પંક્તિ વાંચો, ચર્ચા કરો અને લખો. એમાં પ્રભાતે પછેડિયું ન ઓઢી એજી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા એ અતિથિના તરછોડીએ જી. તો પ્રથમ છે અજવાળા પાછા વળી જાય એટલે શું, એ બાબતની ચર્ચા કરવાની છે. તો આ પંક્તિઓ ઉપરથી આપણે ચર્ચા કરી શકીએ કે અજવાળા પાછા વળી જાય એટલે સવારે વહેલા ન ઉઠવાથી સૂર્યના કોમળ પ્રકાશથી આપણે વંચિત રહી જઈએ છીએ. સવારનો સમય તાજગી અને નવી ઉર્જાથી ભરેલો હોય છે, જેનો લાભ આપણને મળતો નથી. બીજું છે જો વહેલા ઉઠીએ તો જો વહેલા ઉઠીએ તો માનસિક શાંતિ મળે છે. કે વહેલી સવારે વાતાવરણ શાંત અને તાજું હોય છે, જે ધ્યાન, યોગ અને આધ્યાત્મિક અભ્યાસ માટે અનુકૂળ હોય છે. બીજું, સ્વસ્થ જીવનશૈલી વિકસે છે. વહેલી સવારે ઉઠનારા લોકો સામાન્ય રીતે વધુ શિસ્તબદ્ધ રહે છે અને આરોગ્યપ્રદ આહાર તથા વ્યાયામ પર ધ્યાન આપે છે. ત્યારબાદ સ્ટ્રેસ એટલે કે તણાવ ઘટે છે. દિવસની શરૂઆતમાં તમારું કામ ગોઠવી શકો છો, જેના કારણે દિવસ દરમિયાન ભાગદોડની જમાવટ થતી નથી, એટલે કે ભાગદોડ થતી નથી. ચોથું, સૂર્યપ્રકાશનો લાભ મળે છે. વહેલી સવારે મળતો સૂર્યપ્રકાશ વિટામિન ડી માટે લાભદાયી છે. અને પાંચમું, મોડા ઉઠવાની ટેવ તૂટે છે. આપણે ઝડપથી કાર્યશીલ થવા માટે વહેલું ઉઠવું એ સારી ટેવના રૂપમાં વિકસે છે. તો આવો બધો વહેલા ઉઠવાના ફાયદા છે.
મહેમાનોને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. હા, મહેમાનને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવું એ સંસ્કારિતા અને સૌજન્ય છે. મહેમાનના આગમનથી ઘરના વાતાવરણમાં ખુશી આવે છે, તેથી તેમને સંપૂર્ણ માન આપવું જોઈએ. વળી આપણી સંસ્કૃતિમાં અતિથિને દેવ સમાન ગણવામાં આવે છે. એટલે જ તો કહેવાયું છે કે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડીને ભગવાન તારા એવા કરું સન્માન, તને સ્વર્ગય ભૂલાવી દઉં સાંભળ્યા. ત્યારબાદ પાંચમું છે આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાન પર મૂકો. એમાં પતિની એની જીરે પોઢીએ પીમળમાં, આપણે આને યોગ્ય વાક્ય આ રીતે બનાવીશું પંક્તિ કે એની પતિની પીમળમાં પોઢીએ જી. બીજું છે મોડીએ જી મુખ મળ્યા શું પ્રથમના, એના માટે પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી. ના ઓઢીએ પ્રભાતે જી પછેડિયું, તો બનશે પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી. છઠ્ઠો પ્રશ્ન છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ઉદાહરણ આપેલું છે એ તો ફાગણ કેરું ફૂલ, એની ઉપરથી એ તો ફાગણનું ફૂલ. મિત્રો તમે અહીં જોઈ શકો છો કે અહીં ફાગણ કેરું, કેરું એટલે નું, ફાગણ કેરું ફૂલ એટલે કે ફાગણનું ફૂલ, તો કેરુંનો અર્થ થાય છે નું. તો આવા બીજા વાક્યો અથવા તો પંક્તિઓ બનાવીને અથવા તો મેળવીને તમારે લખવાની છે. બે પંક્તિઓ આપેલી છે, જેમ કે ડુંગર કેરી ખીણમાં ગાંભુ નામે ગામ. તો અહીં આપણે આવું લખી શકીએ કે ડુંગરની ખીણમાં ગાંભુ નામે ગામ. ત્યારબાદ લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો, એટલે કે લવિંગની લાકડીએ રામે સીતાને માર્યા. એ જ રીતે આપણે બીજા આવા વાક્ય અથવા તો પંક્તિ બનાવવાની છે અથવા તો મેળવવાની છે. અહીં હું તમને એક બે બનાવીને આપું છું કે આંબા કેરી ડાળે બહેની હિંચકે ઝૂલે, આસો પાલવ કેરા તોરણિયા લટકે, મારે ઘર કેરે દ્વાર જો. અહીં કેરા અને કેરે બેયનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ સાતમું છે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો. ઉદાહરણ છે આવેલા વાયુ વહી જાય, એની ઉપરથી આવેલા વાયુ એ વહી જાય. તો પ્રથમ વાક્યમાં અને બીજા વાક્યમાં સો ફેર છે. તમે કહેશો કે બીજા વાક્યમાં વાયુ શબ્દને યે લગાવ્યો છે, એટલે કે અહીં વાયુ શબ્દ છે તો વાયુ એ, આનાથી અર્થમાં શો ફેરફાર થયો? ચાલો વિચારીએ. પહેલું વાક્ય એમ કહે છે કે આવેલો પવન ચાલ્યો જાય. અહીં આપેલું છે કે આવેલા વાયુ વહી જાય, એટલે કે આવેલો પવન ચાલ્યો જાય. જ્યારે બીજા વાક્યમાં એમ કહેવા માંગે છે કે આવેલો પવન પણ ચાલ્યો જાય. અહીં પણ આપેલું જ છે, જો આવેલા વાયુએ વહી જાય એટલે કે આવેલો પવન પણ ચાલ્યો જાય, મતલબ કે બીજા બધાની સાથે પવન પણ વહી જાય. તો આવા બીજા વાક્યો અથવા પંક્તિઓ તમે વાંચી હશે, જેમ કે મને અહીંયા ક્રિકેટ રમવું બહુ ગમે છે, એટલે કે મને ક્રિકેટ રમવું બહુ ગમે, બીજાને ગમે છે એ જ પ્રમાણે મને ગમે છે. બીજું, ગાંધીજી સાથે વિનોબા જેલમાં ગયેલા, એટલે ગાંધીજી તો ગયેલા, સાથે વિનોબા પણ જેલમાં ગયેલા.
તો આવા તમારે બીજા વાક્યો અથવા પંક્તિઓ લખવાની છે, બનાવવાની છે, મેળવવાની છે. આપણે જોઈએ આ રીતે બનાવી શકીએ. મિત્રની નવી સાયકલ જોઈને મને નવી સાયકલ લેવાની ઈચ્છા થઈ ગઈ. મમ્મીની સાથે બહેને ભોજનની તૈયારી કરવા માંડી. ઘરે બેઠા બેઠા ખાવાથી તો રાજાનો ખજાનોય ખાલી થઈ જાય. મિત્રો, આ સિવાય પણ તમે બીજા વાક્યો લખી શકો. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, આપેલા શબ્દનું ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખો. એટલે કે તમારે આ રીતે જુદા જુદા કલાત્મક અક્ષર એને લખવાનું છે. અહીં તમે જોઈ શકો છો મસ્ત મજાનું લખેલું છે. અહીં પણ સરસ ફેરફાર વાળું છે, અહીં પણ ફેરફાર વાળું છે. તો આપણે કોઈ પણ રીતે તમે એને બનાવી શકો. મેં આ રીતે બે બે વખત તમને બનાવીને આપેલું છે. એક અષાઢ આ રીતે લખેલું છે અને બીજું અષાઢ છે એ આ રીતે લખેલું છે. તમે આનાથી પણ અલગ રીતે બનાવી શકો. ત્યારબાદ મિત્રો નવમો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો, જેમાં ઉદાહરણ આપેલું છે ઉજાણી. તો અહીં તમે જોઈ શકો છો ઉજાણી શબ્દની શરૂઆતમાં ઉ છે, એટલે કે અહીં ઉ છે જે સ્વર છે. તેમજ શબ્દના અંતમાં અણ વત્તા ઈ, એટલે કે અણ છે અને એની સાથે દીર્ઘ ઈ જોડાયેલો છે, એટલે કે અંતમાં ઈ છે એ સ્વર, એ પણ સ્વર છે. તો આવી રીતે શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય તેવા શબ્દો શોધીને લખો. એમાં તમને ઉદાહરણ પણ આપેલું છે અજગર. તો અહીં તમે જોઈ શકો છો અ છે એ સ્વર છે અને ર, રની પાછળ આપણે જોઈએ તો અહીં ર છે એ હલંત આવે વત્તા અ, એટલે કે આખો ર બને, એટલે અજગર એવો શબ્દ થાય. તો અહીં તમે જોઈ શકો છો કે અ છે એ સ્વર છે. એ જ રીતે ઈ છે એ સ્વર છે અને ઈમાં ર ત, તેમાં ત આખો, એના બદલે હલંત ત આવે, અર્ધો ત આવે વત્તા અ કરો એટલે ત આખો બને, એટલે કે અકારાંત હલ ઈમારત. તો અહીં પણ ત છે એમાં છેલ્લે અ આપણે બોલીએ છીએ, ઇમારત. તો આ રીતે તમારે શબ્દો બનાવીને મૂકવાના છે. તો આ ચાલો આપણે જોઈએ, જેમ કે ઈશ્વર. તો અહીં તમે જોઈ શકો છો ઈશ્વરમાં શું આવશે? તો કે ર ખોડો આવશે વત્તા અ આવશે, એટલે કે આ સ્વરાંત શબ્દ છે, અકારાંત શબ્દ છે ઈશ્વર. ત્યારબાદ ઇનામત, અહીં પણ હવે આપણને ખ્યાલ આવી જ ગયો કે મ હલંત આવશે, મ ખોડો વત્તા અ લગાવશું એટલે આખો મ બની જશે. તો આ પણ અહીં સ્વર છે અને છેલ્લે મ માં અ આવે છે, ઈનામ અ, ઈનામ અ આવે છે. ત્યારબાદ આકાશ, ત્યારબાદ ઉપકાર અને ઉપયોગિતા. તો અહીં તમે જોઈ શકો છો કે ત હલંત વત્તા એની સાથે તમે સ્વર આ જોડો એટલે આખો શબ્દ બને તા. તો આ રીતે આ શબ્દમાં ઉ છે એ પણ સ્વર છે અને ઉપયોગિતા એમાં તા એટલે કે આ એ પણ સ્વર છે. આવા તમારે આના સિવાયના બીજા શબ્દો શોધીને લખવાના છે. દસમો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી એ જુદા પાડો. હવે તમારે આની ઉપરથી જોવાનું છે, જેમ કે અષાઢ, તણખલું, અતિથિ, સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ, ફૂલ અને ભૂલ. આમાંથી કયા સ્વરાંત છે અને કયા સ્વરાંત નથી, એટલે કે જેના અંતમાં સ્વર આવતો હોય એવો શબ્દ કયો કયો છે અને જેના અંતમાં સ્વર ન આવતો હોય એવો શબ્દ કયો છે એ અલગ પાડવાનો છે. તો આપણે જોઈએ સ્વરાંત શબ્દોમાં હવે તમે જોઈને સમજી ગયા હશો કે અષાઢ શેમાં આવશે? હા, અષાઢ છે એ સ્વરાંત શબ્દ આવશે. તો અષાઢ, અષાઢ આપણે બોલીએ તો ખબર પડી જાય, ઢ એટલે અ બોલાય છે. ત્યારબાદ તણખલું તો ઉ આવ્યો, તણખલું તો ઉ આવ્યો. અતિથિ તો એમાં અતિથિ, ફૂલ, ભૂલ, પ્રભાત આ બધા શબ્દો છે એ સ્વરાંત શબ્દો છે. જ્યારે સ્વરાંત ન હોય તેવા શબ્દો આપણે જોઈએ તો સાક્ષાત, સદ, બલાત અને મહદ. અહીં તમે જોઈ શકો છો કે અર્ધો ત બતાવેલો છે, એટલે કે અહીં ખોડો ત બતાવેલો છે. અહીં શબ્દમાં દ છે એ ખોડો છે. આ ખોડાની નિશાની કોઈ પણ શબ્દને વ્યંજનને આપણે ખોડો બતાવવો હોય તો આ રીતે બતાવી શકીએ છીએ. ત્યારબાદ બલાત અને મહદ, તો આ શબ્દો છે એ સ્વરાંત નથી. આ બધા શબ્દો છે એ સ્વરાંત છે. અગિયારમો પ્રશ્ન છે, પ્રશ્નનો જવાબ લખો. આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? તો આવેલા અજવાળા જાય એ પંક્તિમાં સવારના પ્રભાવને દર્શાવવામાં આવે છે. સવારનો પ્રકાશ નવી ઉર્જા અને ઉત્સાહને પણ સાથે લાવે છે. આપણા જીવનમાં પણ નવી ચેતનાનો ઉમંગ છવાઈ જાય છે. જો સવારે વહેલા ન ઉઠીએ અને પછડી ઉઠી લઈએ તો આપણે તે પ્રકાશને ગુમાવી બેસીએ છીએ. એટલે એવું કીધું છે કે આવેલા અજવાળા જાય. ત્યારબાદ અતિથિ અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? એના માટે આપણે આવું લખી શકીએ, અતિથિ આવે તેને સંપૂર્ણ માન આપવું એ સંસ્કૃતિ અને આદરની વાત છે. તે લોકોનું સન્માન કરવું જોઈએ, તેમને અવગણવા ન જોઈએ, કારણ કે મહેમાનના આગમનથી ઘરના વાતાવરણમાં આનંદ અને સકારાત્મક ઉર્જા આવે છે. વળી આપણી સંસ્કૃતિમાં અતિથિને દેવ સમાન ગણવામાં આવે છે. એટલે જ તો કહેવાયું છે કે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડને ભગવાન, તારા એવા કરું સન્માન, તને સ્વર્ગે ભૂલાવું સાંભળ્યા.
ત્યારબાદ મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં સો ફેર છે. તો અહીં મુખ ફેરવવું એ એક રૂઢિપ્રયોગ છે, જેનો અર્થ થાય છે કોઈ પરિસ્થિતિ કે સમસ્યાથી દૂર ભાગવું. જ્યારે મુખ ફેરવ્યું નો અર્થ છે કોઈને જોઈને આપણે મુખ ફેરવી લઈએ અને તેને અવગણીએ. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? તો અષાઢ માસના તણખલાને ધરતીના શ્વાસ કહ્યા છે. તો મિત્રો, આ સાથે જ આપણે આ વિડીયોમાં અજમાયશી પાઠ્યપુસ્તક ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે જે સને બે હજાર પચીસ છવ્વીસમાં અમલમાં મુકાનાર છે એનું ચોથું પ્રકરણ હતું અષાઢે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને આવા જ વિડીયો મેળવવા માટે સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.